ચાણસ્મા પંથકમાં બાળાઓ સહિત મહિલાઓએ ભગવાન શિવ તથા પાર્વતીની પૂજા કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો. અષાઢ સુદ અગિયારસથી શરૂ થતા ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે ચાણસ્મા પંથકમાં પણ નાની નાની બાળાઓથી માંડી મહિલાઓ દ્વારા વહેલી સવારથી જ ભગવાન શિવ તથા પાર્વતીની પૂજા અર્ચના કરી, ઉપવાસ કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. ભારત દેશ સંસ્કૃતિને વરેલો દેશ છે, જેમાં દેવી દેવતાઓની આરાધના કરી દેવોએ પ્રસન્ન કરવામાં આવે છે. ત્યારે આષાઢી અગિયારસથી કુંવારિકાઓ ગૌરી વ્રતનો સાત ધાન્યથી ઝવેરા ઉગાડી વ્રતનો પ્રારંભ કરે છે. ત્યારે વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને શિવાલયોમાં જઈને ભગવાન શિવ તથા પાર્વતીની આરાધના કરી પોતાના શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ મળે તેવી આરાધના કરી ભગવાન શિવ તથા પાર્વતીને રીઝવે છે. તેમજ અગિયારસથી શરૂ થતા ગૌરી વ્રતનો પૂનમના દિવસે સમાપ્ત થાય છે, જ્યારે પૂનમના દિવસે કુમારિકાઓ દ્વારા જાગરણ કરવામાં આવે છે. Mukesh Pitroda, Patan news 24, Patan.
બાપુ, આજે આ નાની છોકરીઓના વ્રતની શરૂઆત થઈ છે, એના વિશે થોડી માહિતી આપશો?
આજે શ્રી પંચમુખી લાલેશ્વર મહાદેવની અંદર આજે અષાઢ સુદ દેવઘોરી અગિયારસ, અષાઢ સુદ દેવઘોરી અગિયારસના દિવસે ગૌરી વ્રત શરૂ થઈ છે. ઘણી છોકરીઓ અહીંયા નાની નાની દીકરીઓ પૂજા કરવા માટે આવે છે અને દર્શનનો લાભ લે છે.
છોકરીઓ કેવો આનંદ વ્યક્ત કરે છે પૂજા કરીને?
છોકરીઓ ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરે છે. સાથે નાના નાના છોકરા પણ આવે છે, એ પણ મોજ મસ્તી કરે છે, ખૂબ આનંદ કરે છે.
આવી નાની નાની છોકરીઓ કેટલી આવે છે અહીંયા પૂજા કરવા માટે રોજ?
ઓછામાં ઓછી લગભગ 150-200 છોકરીઓ નાની નાની આવે છે.
અમે ગૌરવ કરવા આવીએ, મજા આવીએ આવે છે. સવારે 7 વાગે આવીએ છીએ. અમે બધી બહેનપણીઓ સવારે 7 વાગે આવીએ.